ભાવનગર જિલ્લાના જેસર પંથકમાં ખાતરની થેલીમાં પથ્થર નીકળતા કંપની સામે રોષ. જેસર તાલુકાના જૂના સનાળા ગામના ખેડૂત એ ખાતરની થેલી ખરીદી, જેમાં નીકળ્યા પથ્થર. ખેડૂત એ ખરીદેલ ખાતરની થેલીમાંથી પથ્થર જેવો પદાર્થ નીકળેલ, 24 કલાક પાણીમાં રાખવા છતાં ન ઓગળ્યો. જૂના સનાળા ગામના ખેડૂત અરવિંદભાઈ વાઘેલાને ત્રિશુલ કંપનીના ખાતરમાં થયો કડવો અનુભવ. ખાતરની જગ્યા એ પથ્થર મળ્યું ખાતરની થેલીમાં. જો કે આની ફરિયાદ જિલ્લા ફર્ટિલાઇઝર અધિકારી કરતા ખાતરના સેમ્પલ લઈ લેબમાં મોકલાવેલે. ખેડૂતોને વેચાણ થતા ખાતરની ગુણવત્તા પર ગંભીર સવાલો ઉઠી રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો, જેસર તાલુકાનું જૂનું સનાળા ગામ છે, જૂના સનાળા. ત્યાંના ખેડૂત મિત્ર છે અરવિંદભાઈ વાઘેલા. તેઓ ગઈકાલે જેસરથી આ નર્મદા બાયોટેક કંપનીનું બે બેગ ખાતર લાવ્યા છે.
સાંભળો ખખડાઈ.
એ ખાતરની અંદર તમે જોઈ શકો છો કે કાયદેસર પથ્થર જેવા ખાંગડા છે અંદર.
આ પાણા નકરા.
તો અરવિંદભાઈ દ્વારા ફરિયાદ કરવામાં આવી તો તેમના કંપનીના બે કર્મચારી ભાઈઓ આવ્યા હતા અને એમની સાથે અમે પણ આવીને વાત કરી.
હવા ગળતા જ નથી.
તો એમનું કહેવાનું એવું હતું અમને કે તમે આ જોઈ લો બધું અને આ જે અંદર એમને અંદર લખેલું છે કે ભાઈ કેટલા ટકા કઈ કઈ વસ્તુ છે,
ઓરું લે, ઓરું લે, અહીં લખેલું
તમે એનાથી મતલબ રાખો, અંદર શું છે એની સામે તમે મતલબ રાખોમાં. તો અમે એમને પૂછ્યું કે આ શું, તો બીજું અંદર છે એ શું?
રિઝલ્ટ આવશે.
તો એમને એવું કીધું કે રો મટીરિયલ છે. તો એ રો મટીરિયલ જે છે તે 50 કિલોની બેગમાં તો ભેગું જ આવે છે ને, તો કંપનીએ રો મટીરિયલ પણ એટલા ટકા આવશે એવું લખવું જરૂરી છે. એવું કંઈ અંદર લખેલું નથી અને કાયદેસર આ ખેડૂતોને ઉલ્લુ બનાવવાની વસ્તુ છે. આપ જોઈ શકો છો કે છેતરામણી એક જાતની લોભામણી વસ્તુ છે. તો અમારી આ વિડીયોના માધ્યમથી સરકારશ્રીને પણ વિનંતી છે કે તમે જે કોઈ આવી કંપનીઓને લાયસન્સ આપ્યા હોય તેમની પાસે મોનિટરિંગ કરો અને જુઓ કે ખરેખર આમાં અંદર શું થઈ રહ્યું છે.
એને ડાયરેક્ટ રદ કરો.
18 કલાક પાણીમાં રાખ્યું તો એ લીધું.
આ તમે જોઈ શકો છો, આ મટીરિયલને ગઈકાલે લાવીને એમને પાણીમાં પલાળ્યું તો 18 કલાક વહી ગઈ છે આના ઉપરથી, છતાં પણ જો આ પથ્થર એવા ને એવા ખખડે છે, તમે જોઈ શકો છો. તો સરકારશ્રીને તેમજ સરકારના પ્રતિનિધિ કર્મચારીઓને પણ વિનંતી છે, અમે અમને લેબમાં પણ મોકલવાના છીએ કે આમ ખરેખર અમની સાચી રીતે લેબ થાય, દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય અને ખેડૂતોને ન્યાય મળે. અને ગુજરાતના તમામ ખેડૂતોને ખાતર દવાની ખરીદી કરતાં પહેલાં ખાસ વિનંતી છે કે આવું બધું જોઈ ચકાસી અને પછી લેજો. કોઈ પણ લેભાગુ આવી કંપનીઓના તમે ખાતર કે દવા લઈ આવી અને છેતરાવતા નહીં. જય હિન્દ.